શહેરોમાં આસપાસના શહેરમાંથી લોકોને પીવા માટેનું પાણી પૂરું પાડવામાં આવતું હોય છે, પરંતુ તે સરોવર મોતનું સરોવર બની જાય તો? આજે આવા જ એક મોતના સરોવરની વાત કરવી છે, જ્યાં જિંદગીથી કંટાળી ગયેલા લોકો આપઘાત કરવા આવે છે. અને આ સરોવર અન્ય ક્યાંય નહીં પરંતુ પાટણ શહેરમાં આવ્યું છે. ત્યારે કેમ પાટણનું સિદ્ધિ સરોવર મોતનું સરોવર બની ગયું છે? આવો જોઈએ આ રિપોર્ટમાં. સિદ્ધિ સરોવર બન્યું મોતનું સરોવર. લોકો સરોવરમાં કૂદી કરે છે આપઘાત. તંત્રની ભૂલથી સરોવર પર લાગ્યો દાગ. સૌથી પહેલા તો જે સરોવરને સિદ્ધિ સરોવરની જગ્યાએ મોતના સરોવર તરીકે ઓળખતા થયા છે તે સરોવરનો આ નજારો જુઓ. આકાશી નજારો જોતા જ તેની સુંદરતા મન મોહી લે તેવી છે. અને આ જ સરોવર પાટણ શહેરની જીવાદોરી છે, જેમાં નર્મદાના નીર ઠલવાય છે અને સરોવર થકી શહેરને પાણી પૂરું પાડવામાં આવે છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી સરોવરમાં આપઘાતના કેસ વધી ગયા છે. ક્યારેક લોકોના ફૂલી ગયેલા મૃતદેહો પણ સરોવરમાંથી મળે છે, તો પ્રાણીઓના મૃતદેહો પણ સરોવરમાંથી મળવાના કિસ્સા વધી ગયા છે, જેને લઈને શહેરના લોકો પરેશાન છે.
પાટણ શહેરમાં આવેલ ઐતિહાસિક વર્ષો જૂનું જે ખાન સરોવર હતું, જે આજે સિદ્ધિ સરોવર નામે ઓળખાય છે. આ સિદ્ધિ સરોવર સરકારના લાખો રૂપિયાના ખર્ચે પાટણને શુદ્ધ પીવાનું પાણી મળી રહે એ બાબતે એક પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ સમય જતા આ પ્લાન્ટ ખાલી ફક્ત નામનો જ પ્લાન્ટ છે. આ ખાન સરોવરની અંદર એટલે સિદ્ધિ સરોવરની અંદર લોકો અપમૃત્યુના બનાવ ખૂબ બને છે. અપમૃત્યુના બનાવ બનવાના કારણે ઘણી વખત એમની બોડી 2 દિવસ બાદ પણ મળે છે. તેમજ જે ઢોર ઠાકર હોય એ પણ અજાણતા આ તળાવમાં પડી જાય છે અને એમના મૃતદેહો આ પાણીમાં તરતા હોય છે. અને આપઘાતના કારણે લોકો મૃતદેહ વાળું પાણી અને મરણ વાળું પાણી પીવા માટે મજબૂર બની રહ્યા છે.
સિદ્ધિ સરોવર બની ગયું સુસાઇડ પોઈન્ટ. છેલ્લા 3 વર્ષમાં 10 લોકોએ સરોવરમાં કૂદી કર્યો આપઘાત. અત્યાર સુધીમાં 25થી વધુ લોકો કરી ચૂક્યા છે આપઘાત. આ આંકડા તંત્ર પાસેથી મળેલા આંકડા છે. તેમાં ચાલુ વર્ષે પણ તાજેતરમાં જ એક યુવાન દ્વારા સરોવરમાં કૂદીને આપઘાત કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોની માંગ છે કે અહીં સરોવરની ફરતે ફેન્સિંગ કરવામાં આવે, પરંતુ તંત્ર માત્ર ગોળ ગોળ વાતો જ કરે છે. અધિકારી પણ આગામી વર્ષોમાં ફેન્સિંગ કરીશું તેવા જ વાયદા કરે છે.
સિદ્ધિ સરોવર પાટણ શહેરની વચ્ચે આવેલું છે. સમગ્ર પાટણ શહેરને પીવાનું પાણી સિદ્ધિ સરોવરમાંથી પૂરું પાડવામાં આવેલ છે. સિદ્ધિ સરોવરની માં સુસાઇડના બનાવો બનતા હોવાથી નગરપાલિકાને વારંવાર રજૂઆતો પ્રાપ્ત થતી હતી. નગરપાલિકા દ્વારા સિદ્ધિ સરોવર ડેવલપમેન્ટ માટેનું ટેન્ડર કરવામાં આવેલ છે, જેમાં સમગ્ર સિદ્ધિ સરોવરની આજુબાજુમાં કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગની કામગીરી કરવામાં આવશે અને સમગ્ર સિદ્ધિ સરોવરની આસપાસ કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગ બનશે પછી સિદ્ધિ સરોવરમાં જે સુસાઇડના બનાવો બને છે તે ઘણા ઓછા થઈ જશે. સમગ્ર સિદ્ધિ સરોવરનું ડેવલપમેન્ટ 3.5 કરોડના ખર્ચે કરવામાં આવશે.
હાલ તો સરોવરની ફરતે ફેન્સિંગ બાંધવા અને વોલ બનાવવા માટે 3.5 કરોડનું ટેન્ડર મંજૂર કરાયાનો તંત્ર દાવો કરે છે, પરંતુ જોવાનું એ રહેશે કે કરોડો રૂપિયા મંજૂર થયા પછી પણ કામગીરી ક્યારે શરૂ થાય છે અને ક્યારે સરોવરમાં આપઘાતના કેસમાં ઘટાડો થાય છે. Bharat Prajapati, VTV news, Patan.